જૂનાગઢ શહેરમાં વિકસિત ભારત at the rate two thousand forty seven vision અંતર્ગત જિલ્લા કક્ષાની યુથ પાર્લામેન્ટ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને મતદાનનું મહત્વ સમજાવવી, ચૂંટણી પ્રક્રિયા વિશે માહિતગાર કરવું અને લોકશાહી પ્રત્યેની તેમની જવાબદારીને ઉજાગર કરવાનો છે, જેથી રાષ્ટ્ર નિર્માણ અને લોકશાહી મજબૂત બને. આ સ્પર્ધા દ્વારા યુવાનોને ચૂંટણી પ્રક્રિયા, મતદાનના હકો અને જવાબદારીઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવશે, તેમજ તેઓને લોકશાહી સિદ્ધાંતો અને પ્રણાલીઓ વિશે વાસ્તવિક સમજ વિકસાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ પ્રવૃત્તિઓના માધ્યમથી યુવાનોમાં રાષ્ટ્રીય ચેતના અને સામાજિક જવાબદારીઓની ભાવના વિકસિત થશે. આ સ્પર્ધામાં ભાગ લેતા યુવાનોને વક્તૃત્વ કૌશલ્ય, ચર્ચા અને સંવાદ કૌશલ્ય વિકસાવવા માટે મોકો મળશે, તેમજ તેઓને વિવિધ સામાજિક અને રાજકીય મુદ્દાઓ પર પોતાના વિચારો વ્યક્ત કરવાની તક મળશે, જે તેમના વ્યક્તિત્વ વિકાસમાં મદદ થશે. આ સ્પર્ધા દ્વારા યુવાનોમાં નેતૃત્વ ગુણ અને લોકશાહી પ્રત્યેની પ્રતિબદ્ધતા વિકસિત થશે. આવી સ્પર્ધાઓના આયોજન દ્વારા સમાજમાં લોકશાહી મૂલ્યોની જાળવણી અને વિકાસ માટેના પ્રયાસોને પ્રોત્સાહન મળે છે. યુવાનોમાં મતદાન અને ચૂંટણી પ્રક્રિયા પ્રત્યેની જાગૃતિ વધે છે, જે રાષ્ટ્રના લોકશાહી તંત્રને વધુ મજબૂત બનાવવામાં મદદ કરે છે. આથી આવી પ્રવૃત્તિઓનું મહત્વ અને પ્રભાવ નોંધપાત્ર છે.